નમસ્કાર મિત્રો, આપ સૌને અમારી GujjuGuruji YouTube ચેનલમાં સ્વાગત છે. મિત્રો, 2-3 દિવસ પહેલાં અમારી ચેનલમાં શાળા પસંદગી અંગેના માપદંડો અથવા તો કેવી શાળા પસંદ કરવી જેનો એક વિડીયો રજૂ કરવામાં આવ્યો હતો. આજે ફરી વખત વિદ્યાસહાયક ભરતી 2024ની શાળા પસંદગીની તારીખ ફાઇનલ થઈ ચૂકી છે. મિત્રો, 17 તારીખ ને ગુરુવાર આપ સૌ આપની મનપસંદ શાળા જ્યારે પસંદ કરવા જઈ રહ્યા છો ત્યારે શાળા પસંદગી માટે કેવી શાળા પસંદ કરવી જેના ટાઇટલ નીચે આજે ફરી વખત પ્રાથમિક શાળાની વાત કરી લઈએ. ઘણા બધા મિત્રોને ઘણા બધા શાળા બાબતે પ્રશ્નો વોટ્સઅપ ગ્રુપમાં મેં જોયા, તો આજે દરેક શાળા વિશે શાળા પસંદગી માટેના સારા માપદંડો સાથેની વાત કરી લઈએ. તો પ્રાથમિક શાળાના મુખ્ય પ્રકાર, હવે આપણને એમ થાય પ્રાથમિક શાળામાં પણ પ્રકાર, તો ધોરણ 1થી 5 જે આપણી ગુજરાતમાં પ્રાથમિક શાળાઓ છે તેમાં ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં માત્ર ધોરણ 1થી 5 હોય છે, ધોરણ 1થી 8 નહીં પરંતુ 1થી 5. આવી શાળા છે એ મોટાભાગે વાડી શાળા હોય છે. મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો સાંભળશો તો તમને શાળા પસંદગી અથવા તો શાળા બાબતના ઘણા બધા પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે અને આગળ બનતા સુધી કોઈ પ્રશ્ન ઉદ્ભવશે નહીં. અને સાથે સાથે જે ડિસ્પ્લે સ્ક્રીન ઉપર અમારા વોટ્સઅપ ગ્રુપનો નંબર છે, તમે શાળા પસંદ કર્યા બાદ પણ કોઈ પણ જાતની મુશ્કેલી જણાય તો અમારો સંપર્ક કરી શકો છો, અમે બનતી મદદ કરવાની ટ્રાય કરીશું. હવે આવી જે શાળા છે ધોરણ 1થી 5ની એ મોટાભાગે 0 અથવા 1 શિક્ષકવાળી હશે. એટલે કે 0 શિક્ષક એટલે પેપરમાં આવતું કે ઘણી ગુજરાતની શાળાઓ શિક્ષક વગર ચાલી રહી છે ને આ તે એવી નહીં, પરંતુ ધોરણ 1થી 5ની નાની એવી સ્કૂલ હોય, ઓછી સંખ્યા હોય કે જ્યાં એક શિક્ષક કામ કરતા હોય. આ શિક્ષકે કોઈ પણ કારણોસર જિલ્લા ફેર કે આંતરિક બદલી કરાવેલી હોય, પરંતુ શાળામાં પોતે એક જ છે એટલે એ છૂટા થઈ શકે નહીં, તો આવા જે શિક્ષકે બદલી કરાવેલી છે એ શાળા 0 શિક્ષકવાળી શાળા તરીકે બતાવવામાં આવશે. હવે આવી શાળા છે એમાં મોટાભાગે આચાર્યનો ચાર્જ તરત આવી શકે છે, કારણ કે તમે જેવા શાળામાં હાજર થાવ એટલે પેલા ભાઈએ જે બદલી માંગેલી હોય તેને છૂટું થવાની ઉતાવળ હોય, એટલે આપણને છે એ ડાયરેક્ટ નવા નવા નવી સ્કૂલમાં આચાર્ય બનાવવામાં આવે. એટલે ખાસ કરીને જ્યાં ધોરણ 1થી 5ની સ્કૂલ છે એવી શાળામાં 0 શિક્ષક હોય તો બને ત્યાં સુધી ઓછું પસંદ કરવું. આગળ છે એ આપણે શાળા પસંદગીના ક્રમ મુજબ ગોઠવીને જ મેં રાખી છે.
હવે જોઈએ કે ધોરણ 1થી 8 ચાલતા હોય, ધોરણ 1થી 8 ચાલતા હોય તેમાં પણ ધોરણ 1થી 5ની અલગ જગ્યા ભરવામાં આવે છે. હવે ધોરણ 1થી 8ની જે સ્કૂલ છે એના પણ થોડાક પ્રકાર જણાવી દઉં તમને કે એક તો 150થી ઓછી સંખ્યાવાળી સ્કૂલ, જેને આપણે સાદી પ્રાથમિક શાળા તરીકે ઓળખીએ છીએ. બીજું છે SOE school, school of એક્સલન્સમાં જેનો સમાવેશ થયેલો છે એવી મોટી શાળા. આ SOE school શું છે એની પણ આગળ આપણે વાત કરવાના છીએ. પછી જ્યાં મોટા ગામ હોય, વધારે સંખ્યા હોય, આવી જગ્યાએ કુમાર શાળા અને કન્યા શાળા આવું અલગ અલગ ચાલતું હોય છે. આગળ મિત્રો જોઈ લઈએ કે જે ધોરણ 1થી 8 પેટા શાળા આવું નામ આપેલું છે, જેને હું તમે પ્રાથમિક શાળા તરીકે ઓળખીએ છીએ. આવી સ્કૂલ જે છે એમાં ધોરણ 1થી 5ના શિક્ષકો હોય, એમાં પણ 0 અથવા 1 શિક્ષકવાળી હોઈ શકે છે. જેમ કે ઉદાહરણ આપું કે એક સ્કૂલમાં 1થી 5ના 2 શિક્ષકોનું મહેકમ છે, કામ કરે છે એક શિક્ષક. હવે એ શિક્ષકે પણ આંતરિક બદલી માંગેલી છે, તો એ શિક્ષકમાં એ શાળા જે ધોરણ 1થી 8ની છે છતાં પણ એ શાળા 0 શિક્ષકવાળી બતાવી. હકીકતમાં ન્યા છે એ તમારી સાથે 6થી 8ના 3 સ્ટાફ હોઈ શકે. એ સ્કૂલમાં માત્ર ને માત્ર 0 શિક્ષક છે કે એક શિક્ષક હતા ને વયા જશે એવું નથી. 6થી 8ના તો ત્યાં સ્ટાફ હશે જ, પણ 1થી 5માં તમે એક શિક્ષક છો એટલા માટે થઈને એ શાળા છે એ 0 શિક્ષકવાળી શાળા તરીકે બતાવેલી છે. આવી શાળા જો મળી જાય તો મિત્રો બેડો પાર થઈ જાય, કારણ કે ત્યાં તમારે આચાર્યનો ચાર્જ પણ નહીં આવે, પ્લસ ગામના જાણીતા અને અનુભવી શિક્ષકો જે 6થી 8માં કામ કરતા હોય તેની સાથે રહીને કામ કરવાનો લહાવો મળે અને આગળ આપણે સરળતાથી કામ કરી શકીએ. આગળ હજી એક વાત કરી દઉં કે ધોરણ 1થી 8ની પગાર શાળા, કેન્દ્રવર્તી શાળા, ગ્રુપ શાળા કે તાલુકા શાળા આવા અલગ અલગ નામથી ઓળખાતી એક શાળા હોય છે, જે આજુબાજુની 8 કે 10 સ્કૂલની બનેલી હોય. આપણે જ્યારે નોકરીએ લાગશું પછી ના બીજા કે ત્રીજા જ દિવસે આ શાળામાં સર્વિસ બુક ભરવા જવાનું થશે. મિત્રો, તમે શાળામાં હાજર થાઓ એટલે બને ત્યાં સુધી આ સર્વિસ બુક પણ ખરીદી લેવી, જે ઉમેદવારે આપણે પોતે ખરીદવાની હોય છે. પછી આ શાળા છે 1થી 8ની, એમાં થોડીક એ વાત તમને જણાવી દઈએ કે ત્યાં શિક્ષણ સિવાયની કામગીરી થોડીક વધી જાય, કારણ કે મોટાભાગના એસ્ટાટ આચાર્ય પણ આવી સ્કૂલોમાં કામ કરતા હોય. ત્યાં સીઆરસી સેન્ટર પણ મોટાભાગની જે પગાર શાળા છે ત્યાં જ આવેલું હોય, તો સીઆરસીની અવારનવાર મિટિંગો, સીઆરસીની માહિતી, સીઆરસીનો રમત ઉત્સવ, સીઆરસીનો વિજ્ઞાન મેળો, આ બધું ત્યાં ગોઠવાતું હોય. એટલે સહી આપણે શિક્ષણ સિવાયની પણ બીજી કામગીરીનું ભારણ છે એ આવી પગાર શાળામાં કે ગ્રુપ શાળામાં વધી જતું હોય છે.
સંખ્યા પણ વધારે હોય. આવી શાળા મોટાભાગે વધારે સંખ્યાવાળી વિદ્યાર્થીની હોય છે. આગળ જોઈએ કે જે 1થી 8ની પેટા શાળા છે એમાં 0થી 1 શિક્ષકવાળી હશે અને ત્યાં તમારી પાસે 6થી 8નો સ્ટાફ પણ હશે, એની વાત કરી દીધી છે. હવે એસઓ સ્કૂલ જે ધોરણ 1થી 8માં ચાલે છે તેમાં મિત્રો કામગીરીનું ભારણ ખૂબ વધુ રહે છે. કામગીરી એટલે પેપર વર્ક, કાગળ વર્ક, ઇતર પ્રવૃત્તિ વધારે. પછી રાજ્ય અને જિલ્લામાંથી કોઈ પણ અધિકારીઓ છે એની સતત અવારનવાર વિઝિટો શરૂ રહેતી હોય. સતત તમે માનસિક રીતે કાલે સાહેબ વિઝિટમાં આવવાના, કાલે ઓલા સાહેબ વિઝિટમાં આવવાના, કાલે આ વિઝિટમાં આવવાના, આ રીતના તમારી સાથે બનતું રહેતું હોય છે. સુવિધા સારી મળે. હા, એસઓઈ સ્કૂલ છે તેમાં ગવર્મેન્ટ તરફથી કોઈ પણ યોજના કે સુવિધા આપવામાં આવે એ સૌથી પહેલાં અત્યારે આ સ્કૂલને આપવામાં આવે છે. મોટાભાગની આવી સ્કૂલોમાં પણ એસ્ટાટ મિત્રો હોય છે અને એસ્ટાટ મિત્રોનું હું દર વખતે બોલું છું, પણ એસ્ટાટ મિત્રો સાથે જેણે કામ કર્યું હોય તેમાંથી 100માંથી 10%ને સારા અનુભવ હોય, બાકીના અનુભવ તમે છે એ કોક પાસેથી જાણી શકો છો. કારણ કે વિડીયો મારફત હું વધારે વિગત નહીં જણાવું, પર્સનલી કોઈને જાણવી હોય તો પણ જાણી શકો છો મારી પાસેથી. હવે તમને અમારી સલાહ મુજબ શાળાના પસંદગીનો ક્રમ, કઈ શાળા પસંદ કરશો તો મજા આવશે તે અમારા મત મુજબ રજૂ કરું છું. બાકી તો સૌ સૌની પસંદ અલગ હોય છે. માટે સૌથી પહેલાં તમને એ જણાવી દઉં કે તમે જ્યારે શાળા પસંદ કરવા જાઓ ત્યારે આ જે ડિસ્પ્લે પર દેખાય છે એ રીતના હશે. તાલુકો, તમે જે જિલ્લો પસંદ કર્યો એનો તાલુકો આગળ હશે. પછી એની પગાર શાળા કઈ લાગુ પડે, વચ્ચે છે એ પગાર શાળા લખેલી છે, યાદ રાખજો મિત્રો. અને છેલ્લે લાસ્ટમાં તમે જે શાળા પસંદ કરવાના છો એ શાળાનું નામ હશે. એમાં અહીંયા મેં લખ્યું કે ગાંધીનગર વાડી, પછી ગાંધીનગર પગાર શાળા. આ બે વસ્તુ એવી છે કે જે તમારે ધ્યાનમાં રાખવાની છે કે જો વાડી લખી હોય તો 1થી 5 વાળી નાની સ્કૂલ હશે, પગાર શાળા હોય તો આપણે જે અત્યાર સુધી પગાર શાળાની વાત કરી હતી એ પગાર શાળા મોટી સ્કૂલ હશે. અને કાંઈ ન હોય, ખાલી ગાંધીનગર પ્રાથમિક શાળા હોય તો એ આપણા માટે સૌથી સારી ગણાશે. હવે મિત્રો 0 કે 1 શિક્ષકવાળી પરંતુ 1થી 8ની સ્કૂલ હોય એવી શાળા બને ત્યાં સુધી સૌથી પહેલાં પસંદ કરવી, કારણ કે મેં પહેલાં અગાઉ આગળ જેમ કીધું એમ ત્યાં આચાર્યનો ચાર્જ પણ આવવાની શક્યતા ઓછી રહે. બીજું કે ત્યાં જૂના અનુભવી 6થી 8ના શિક્ષકોનો આપણને સથવારો મળી રહે. ઘણી વખત એવું બને કે ભાઈ નજીકથી અપડાઉન કરવાનું હોય તો અપડાઉનમાં પણ સાથી મિત્રો સાથે અપડાઉનની સરળતા રહે.
પછી એના પછી છે એ એસઓઈ સ્કૂલ પસંદ કરાય, કારણ કે છેલ્લે વાડી શાળા છે એ મેં ત્રીજા નંબરે રાખી, કારણ કે ઘણી બધી વાડી શાળામાં સંખ્યા ઓછી થવાને કારણે શાળાઓ મર્જ થતી હોય છે અને પછી એ શાળા બંધ કરવાની નોબત આવે અને આપણે પણ અન્ય શાળામાં છે એ શિક્ષક તરીકે જવું પડે. તો બીજું કે વાડી શાળામાં તમે એક જ કામ કરવાના હો, નવી નવી નોકરી હોય અને આવી શાળા જો મળી જાય તો શરૂ શરૂમાં થોડુંક કામ છે એ મુશ્કેલ થતું હોય. ઉત્સાહી મિત્રો હોય એને તો કશું નડતું નથી. પછી અહીં લખવાનો ટોપિક ભૂલાઈ ગયેલો, પણ એક વાત જણાવી દઉં કે જે કોઈ મહિલા ઉમેદવારો છે એણે પણ શક્ય ત્યાં સુધી જે આ ધોરણ 1થી 8વાળી શાળા અથવા તો એસઓઈ સ્કૂલમાં મહિલા કર્મચારીનો સાથ સહકાર મળી રહેશે, તેમજ અપડાઉન કરવાનું થાય તો પણ સરળતા મળી રહે. અને જે કન્યા શાળા છે ત્યાં તો માત્ર ને માત્ર દીકરીઓનો અભ્યાસ ચાલતો હોય તો મહિલા કર્મચારી માટે એ શાળા પણ ખૂબ સારી રહેશે. બાકીની તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં વોટ્સઅપ મારફતે સંપર્ક કરી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.